નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા પોલીસ મથક વિસ્તારમાંથી નકલી ચલણી નોટોનું રેકેટ ઝડપી પાડતી દાહોદ એલસીબી અને દાહોદ એસઓજી પોલીસ. તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પ્રાપ્ત વિગતો અનુસાર દાહોદ એસઓજી પોલીસ અને દાહોદ એલસીબી પોલીસને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે ફતેપુરા પોલીસ મથક વિસ્તારમાં નકલી ચલણી નોટોનું રેકેટ ચાલી રહ્યું છે. આવી ચોક્કસ બાતમી મળતા દાહોદ એસઓજી પોલીસ અને એલસીબી પોલીસે બાતમી સ્થળે રેડ કરતા બાતમી સ્થળેથી પ્રિન્ટ કરેલી રૂપિયા એકવીસ હજારની નકલી ચલણી નોટો મળી આવી હતી, તેમજ લોગોવાળા કોરા કાગળો મળી આવ્યા હતા અને બે પુરુષ આરોપી અને એક મહિલા આરોપી ઝડપાઈ આવ્યા હતા. હાલ દાહોદ એસઓજી પોલીસ અને એલસીબી પોલીસે તમામ મુદ્દામાલ કબજે લઈને આરોપીઓને ઝડપી લઈને આગળની કાયદેસરની કાર્યવાહી અને તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. હાલ આ સમગ્ર રેકેટ બાબતે દાહોદ જિલ્લા કક્ષાએ દાહોદ એલસીબી પોલીસ અને એસઓજી પોલીસ દ્વારા તપાસ ચાલુ હોવાથી આ બાબતે વધુ જાણકારી મળી શકી નથી. કાયદેસરની કાર્યવાહી પૂર્ણ થયેથી દાહોદ એસઓજી પોલીસ અને એલસીબી પોલીસ દ્વારા માહિતી જણાવવામાં આવશે ત્યારે જ સમગ્ર હકીકત અને આરોપીઓના નામઠામ તેમજ અન્ય વિગતો જાણી શકાશે.